આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું વલ્લભનું એક કીર્તન લઉં છું, વધાઈનું. અને મારી ચેનલમાં આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભજનને લાઈક કરજો અને પરિવારજનો સાથે શેર કરજો. હું કીર્તન શરૂ કરું છું. આવો શ્રી વલ્લભ આવો શ્રી વિઠ્ઠલ, પડ્યું તમારું કામ રે. હરતા ફરતા હૈયામાં જડ્યું મહાપ્રભુજીનું નામ રે. આવો શ્રી વલ્લભ આવો શ્રી વિઠ્ઠલ, પડ્યું તમારું કામ રે. હરતા ફરતા હૈયામાં જડ્યું મહાપ્રભુજીનું નામ રે. સેવાને ધર્મનો ઝંડો ફરકાવ્યો, શ્રી કૃષ્ણા શરણમ મમ મંત્ર ગજાવ્યો. સેવાને ધર્મનો ઝંડો ફરકાવ્યો, શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્ર ગજાવ્યો. અગ્નિમાં અવતરી આપે બનાવ્યું ચંપારણ જાત્રાનું ધામ રે. હરતા ફરતા હૈયામાં જડ્યું મહાપ્રભુજીનું નામ રે. ભાગવત ગીતાનો સાર સમજાયો, પુષ્ટિ માર્ગનો મહિમા વધાર્યો. ભાગવત ગીતાનો સાર સમજાયો, પુષ્ટિ માર્ગનો મહિમા વધાર્યો. તમ સંગાથે અમારે કરવા છે યમુનાજીના પાન રે. હરતા ફરતા હૈયામાં જડ્યું મહાપ્રભુજીનું નામ રે. આવો શ્રી વલ્લભ આવો શ્રી વિઠ્ઠલ, પડ્યું તમારું કામ રે. હરતા ફરતા હૈયામાં જડ્યું મહાપ્રભુજીનું નામ રે. જય શ્રી કૃષ્ણ બોલતાને સૌને બોલાવતા, જ્ઞાન દીપકની જ્યોત પ્રગટાવતા. જય શ્રી કૃષ્ણ બોલતાને બોલાવતા, જ્ઞાન દીપકની જ્યોત પ્રગટાવતા. શાંતિને ચરણે રાખો શ્રીનાથજી, આપો દર્શન દાન રે. હરતા ફરતા હૈયામાં જડ્યું મહાપ્રભુજીનું નામ રે.
આવો શ્રી વલ્લભ આવો શ્રી વિઠ્ઠલ પડ્યું તમારું કામ રે. હરતા ફરતા હૈયામાં જડ્યું મહાપ્રભુજીનું નામ રે. હરતા ફરતા હૈયામાં જડ્યું મહાપ્રભુજીનું નામ રે. બોલો વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, અપને અપને લાલ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.